મુહૂર્ત થાય હે ભાઈ નવા ફ્રીજનું હો.
ઘણા
ચોલ્લા કરતા નહીં હા તો
અરે
ગવાન ગિલોરીન ભેડાન
મમ્મી તું તારા જ લાવી
પૈસા પાંચસો એક આલ દે મુહૂર્તના.
એક હજાર એક પાંચસો ના ચાલ. મુહૂર્ત કરવા હેડ્યા મફતમાં.
મુહૂર્ત કરાવ્યું રહ્યો બા, ચાલે એવું ચાલે કોઈ.
દસ રૂપિયા.
દર્શન કરીને જો. આજે આશીષ બે દારે જશે હવે, સોમવારના મંગળવાર રજા, આજ બુધવાર જશે આમાં. જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં તો એને તૈયાર થઈ ગયો હું. દાદા good morning.
Good morning.
Mummy good morning. જય માતાજી. બધો કચરો વારા હા મમ્મી તો. બાજુ બા ગુડ મોર્નિંગ. જય માતાજી. હમ પીધી કોફી? હમ પીધી? કાકા ગુડ મોર્નિંગ. દીવાની કરવાના હા, દીવા કરીએ. માસી ગુડ મોર્નિંગ. જય વીરભાઈ. જાઓ જાઓ હેણો.
આશીષને રોકવા માટે
આ ના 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 ના
ચીડીઓ મારું.
આવું તો તાર ઘરમાં આવતું હે તો આવું આવું ખરું.
એ એ
અંબોરવાળીમાં ભરાવતા ના આવે.
સીડીઓ ના મરાય છોકરા. ચલો આ બાદ તો દીવાને કરી દીધા. હા હવે મઢે જતા આવીએ દીવા કરવા. મારે બોન બેઠો આમાં. Good morning.
Good morning.
ચલો મઢે જતા આવીએ દીવા કરવા. બધું મમ્મી સાફ સફાઈ કરે. હ આ આયરું ચીકણું હોય કાઢ લે. આ સ્ટોપર એ સ્ટોપર એ સ્ટોપર ચો હ.
પાછળ આઈકન પાછળ.
હા અહીંયા તુલસીએ દીવો કરી દઈએ એક. તો આવી ગયા છીએ મઢે, દીવાને કર્યા, મસ્ત દર્શન કરીએ, થોડી વાર બેસીને જઈએ.
થોડી વાર બેહીને જઈએ. તો આવી ગયા છીએ મઢે દીવા કરી. ઊંઘમાં આવી છે હવે. દવા પી લો હેણો, આમાં દવા પીવડાવી દો, શરદી કરી હતી. બા શું છે? બા નાવા જી દાદા. નાસ્તાનું કોક કરીએ આમાં. આ બાજુ તો ગરમ પાણી કર્યું હો, પીવું હો?
લેવું ને ને છું.
આજ નહીં નેચો
ના તો નહીં પીવું બાકી.
જમ પીવું પડે. મસ્ત સારું રહે શરીર, મજા આવે.
હમ.
તો ચલો પાણી પીને નાસ્તાનું કરીએ કોક. મમરા વઘારે હ નાસ્તામાં, તો મમરા ખાઈ લઈશું.
બા માટે હું ખાવું?
બા માટે કોક કરીએ, બાજરીનો રોટલો.
હમ.
બા નહીં રહે એટલે બાને પૂછીએ.
બાના મમરા તો ખવાશે નહીં.
બાને જે ખાવું હોય એ પૂછીએ, નહીં રહે એટલે પૂછીને બનાવીએ.
હમ. હવ પછી મંદિર સાફ કરી દઈએ.
હમ બે બાદ મંદિર ધોવો હ. તો હારા નવ થવા આયા હ. આ બાજુ માસી રોટલીને કર્યું નાસ્તામાં, મરચો શેકે, બાજુ ખાવાનું ચાલે હ. દાદા તો ખાઈએ રે. ખમણ મંગાવ્યું બાએ તો કઢી ખાવા, કઢી ખાશે આમાં.
હવ પછી કે દુખાય હ.
મરચો ચલો ખાઈ લઈએ, નાસ્તો કરી લઈએ. ખીચડી વઘારી હે, મરચો.
સ્પેશિયલ કઢી ખાવા જ બાલી ખમણ મંગાવો.
મજા આવે ને. રેણો ખાઈ લઈએ. નાસ્તો ને તો કરી લીધું હ. કાકાને એવું જોવા
ચોઘડિયું જોઈએ.
અમે ચોઘડિયું બતાવો.
ફ્રીજનું મુહૂર્ત કરવાનું. છોકરી જોવો જોવો કેટલા વાગ્યાનું આવે.
અગિયાર વાગે.
બે તો હારો જતો રહ્યો. લાભ ચોઘડિયું જતું રહ્યું, અમૃત ચોઘડિયું જતું રહ્યું.
હમ
શુભ ચોઘડિયું છે અગિયાર ના છ થી તો બાર પિસ્તાલીસ.
હમ હમ હજુ કલાક છે, દસ વાગ્યા.
હમ એટલે હારા
દસ વાગ્યા ને અગિયાર વાગે.
દસમાં દસ બાકી, નવ પચાસ. ઝવેરભાઈ ઊંઘ્યા. હા, ફ્રીજનું મુહૂર્ત.
એટલું મુહૂર્ત.
ફ્રીજમાં થોડી મુરત.
હમણાં હમણાં મોડો અગિયાર વાગે.
ચોલ્લા કરીને હમણાં.
જતું રહ્યું મુહૂર્ત. હવ નવ વાગી
હું નહીં લઉં, પછી મંદિર સાફ કરી દઈએ.
હા, પાર મેલો હણો, મંદિર ધોવું.
ભૂમિ આવે એટલે ભૂમિ હાથ પેલી કરો.
બે હણો.
જઈએ, હું નેહાર જાઉં, તમે મુહૂર્ત ના કરી દો. હું નેહાર મોકલી દઉં, તમારે પેલી કરો.
પાંચ મિનિટ લઈ આવવાની, પછી પાછી મેલ લઈ આવવાની.
ના, બાર સાડા અગિયાર પૂણા બારે જાય તો ચાલે.
અમારી વિશેષ પર જ.
હા, હવે મંદિર સાફ કરવાનું કરીએ. હે, આ મશીનથી પહેલાં ધૂળ બધી ઉડાડી દઈશું, પછી ધોઈ નાખશું બધું. બહુ ધૂળ દેખાતી નહીં, પણ આમ કેમેરામાં નહીં દેખાતી. બધું સાફ કરી દઈએ હવે.
આપણે રોડ ઉપર ઘર હે ને એટલે બહુ આવે.
ધૂળ બહુ આવે. ચાલુ કરો હાનું મશીન. ઊભી રહે, ફોટા નહીં લેવું પડે. પહેલાં બધું સાફ કરી દઈએ. પહેલાં ખોનો ને બધું કાઢો માંથી, ટીવીમાંથી બધું, ટીવીને એ સાફ કરી દઈએ બહાર. બધું જેટલું ભરાયું હશે પાછળ. મુહૂર્ત થાય હે ભાઈ નવા ફ્રીજનું હો.
ઘણા હતો.
ચોલ્લા કરતા નહીં આવડતું.
અરે,
ર ગોડા જેવા કરે
આ જોયા,
મારી શેપટ શેપટ.
કેટલી માટી ઉડાવે.
હવે બે ચાલુ કરી દે.
કોણ?
ચોપ ચાલુ કરી દે ફ્રીજનું. હા,
હા,
મય તો કરો, મય કરો ને.
એટલે જયવીરભાઈ, જયવીરને કરવાનો ચોલ્લો? હા,
બસ.
બસ આમાં મય મેલો વસ્તુ જે લાયા હોય.
હું શાકમાં લાવી લે. આ ફ્રૂટ મેલવાનું, આ ફ્રૂટ મેલ મેલ
ફૂટ મેળવાનું.
મેકો સફરજન, જમરૂખ
આમાં મેલ નહીં ને
ઉપર મેલ, ઉપર મેલવાનું.
ઉપર જ મેલ દે. હમ
લે, અમારે મેલ ફ્રૂટ મેલ.
કેરો,
હા, ચેરવા
ખાસ આના માટે જ બધું લાગે.
લ્યો, પછી શાકભાજી મેલવાનું.
તું લે.
શાકભાજી મેં મેલવાની, પછી કાઢી લેવાની હો.
શાકભાજી મેકો.
નહીં મેકવાનું
મેલ દે. ઓય, ઉપર મેલ, ઉપર મેલ.
એ પણ સાબુ સાબુ મૂકવાનું.
નહીં, my my dish.
લાય ના.
એટલે જયવીરભાઈ આવું કરી, હા આવું કરી લે, આવું કરી, હા
જયવીરભાઈ લે આ તારી લેટ આવ્યો. રેલગાડી જોવે છે જયવીરભાઈ.
મેલ દેવામાં હેણો.
બસ મેં લઈ ગયો મસા.
હા હા ગવાર, ગિલોરીન, ભેડાન,
મમ્મી ફ્રૂટ માર્કેટ લાવી હતી. અલે બાલી લેટ પડી ગઈ.
મેથી
મેથી
ઉપર બધું મેઠ મેઠ પડે.
ભજીયા ખાવા, ભજીયા ખાવા મેથી લાવી.
જયવીરનું
બધું મેલ્યું.
બસ.
કરી દો બંધ હેણો.
જયવીર બાલી
પૈસા પાંચસો એક આલ દે મુહૂર્તના.
એક હજાર એક પાંચસો ના ચાલે.
સર
મુહૂર્ત કરવા હેડ્યા મફતમાં.
મુહૂર્ત કરાવ્યું રહ્યો બા, ચાલે એવું?
દસ રૂપિયા
ચાલે કોઈ? પાંચસો એક આલવા પર.
બોલા બોલા.
કાલે નાખતી દસ રૂપિયા આપો, એક રૂપિયો નહીં આવે ને એક રહો પાંચસો નો હોન બધાને કીધું મને દસ રૂપિયા આપવાના ના.
કાકાને બોલાવો હાલ. અરે પૈસા ને કરતા નહીં હો.
લે બસ.
એકસો ને એક આલે ભાઈ, એકસો ને દસ. જહણો નિહા જતા રહ્યો.
ચલો
લેહણો બા, આપડે પેલ બાદ બેસીએ. મંદિર ધોવાનું, મંદિર ધોઈ કાઢીએ. એક ધોવાયું, એક બાકી.
બધા એમ કહે કે મંદિર આખું પાછું કરે એમ ભાગી નાખ્યો
બધાને ખાલી બોલવું જ છે ને,
તાન.
કશું ચોખ્ખું તો રાખવું નહીં,
હમ
ખાલી બોલતા આવડે બધું.
તાન
ઓમ ના કરાય, તેમ ના કરાય.
હાસ તો તને આપણે આપણું ઘર સાફ કરીએ હે તો પછી આપણે મંદિરે સાફ તો કરવું જ પડે ને.
તો મંદિર તો ધોઈ કાઢ્યું મસ્ત રીતે. હવે ખાવાનું કરીએ. કેટલા વાગ્યા?
એક વાગ્યો.
માટલું બે માટલો ભરેલો હોય બે.
પૂણા બે થયા. હું એક વાગ્યો. આમાં ખાવાનું
તે આપણે નાસ્તો નતો કરી લીધો.
બાય રાહ જોઈને બે બાય ના ખાધો.
હા, આપણે નાસ્તો કરેલો તો
હું બનાવ્યું દાળ ભાત અને ગીલોરોન શાક.
ગિલોરો.
બેસી જો હણો. તો ચલો ખાઈ લઈએ હવે. આજ તો બા પોણી ભલ્લાઈ હો મારું લે. હું રોજ ભલ્લા હું લેતા
બા તને જ કેમ કરે?
એ તો ભાવ જોઈએ.
તમે બધા ખાલી રોધિયા લો હો, જોડે બેહીને કહો બાજુ કે લેણો બા આપણે ખાઈ લઈએ.
કોઈ તો કે નહીં થતો કોઈ આપણો.
અને હું ખવડાવું છું. આ બા ખાય નહીં મારા વગર. લેણો ખાઈ લઈએ.
એ તો મસ્ત
તે પણ હું કહું તો ખરા, આપણે જોડે બેહીને ખવડાવવું પડે. લેણો બા આપણે લેણો ખાઈ લઈએ. નહીં બસકો ભરતો હોય તાણ જ ના બેહન તમારા જોડે તાણ.
અમારા જોડે બે હને કઈ.
હમ હમ ચો ઝવેરભાઈ તો હોઈએ જ્યાં, આ બાજુ દાદા ઊંઘ્યા, બાજુ ટીવી જોવો પપ્પાને. કોણ જોવો ટીવી?
બાલી.
બા.
આર્યન બાલી જોવા. ખાલી જોઈ રહ્યા, વાપરવાનું નહીં, જોવાનું.
એક કાગળ, પેન અને ગુંદર આલો.
ચા.
આ દવા ઉપર લખવાનો ટાઈમ.
લખેલો નતો ડોક્ટર.
સ્ટીકર એક એક જ ઉપર હોય ને, બે ત્રણ પત્તો હોય એટલે.
આ બાજુ દેશી જુગાર થાય હ. સરસ.
આ બધી નવી ચોટાડી સ્ટીકર.
હમ.
આ તો ગહીએ જ નહીં.
નવા સ્ટીકર જ ચોંટાડ્યા, ગહાઈ ગયો. ડોક્ટરે ચોંટાડી આપ્યું તું, પણ નવા ચોંટાડ્યા.
પેલો પત્તો આવે
હમ
મસ્ત રીતે ચોટાડી દઈએ ને.
હમ.
પેલા એવું કરતો તો હું, એક પત્તું પતી જાય એટલે જૂના પત્તાનું સ્ટીકર ચોટાડી દેતો.
હમ.
આ તો બધું ગહાઈ ગયું એટલે કહું હવે સ્ટીકર બનાવવું પડે.
હ.
હા, હુકાય એટલે ઉપર ટાઈમ લખી કાઢશે.
હમ. બાલી તો બેહી રહ્યો હ શાંતિ. ટીવી ચાલુ કરાવો ને પછી જોતી નહીં, બેહી રહ્યા. ઊંઘ આવે ને બિચારીને, પછી હું કર.
ખુરશી હું એક એક ઓમ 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 ઊંઘ લઈ લેવાની.
હવ.
નહીં બા?
દાદાને હારું ખાઈ પીને શાંતિ ઊંઘી જ ટાઈમ થાય એટલે ઊંઘી જ જાય દાદા. એમ
જાતું બનાવ્યું, પેનથી જાતું લખી દે.
બનાવ્યું પેલું ડોક્ટરે લગાવ્યું એવું જ લાગે હો મને, એટલે કે દાદા
તો દવાઓનું ને તો સ્ટીકરનું કામ થઈ ગયું. હવે ઊંઘો હણો, બાના ખાટલો પાથરી દીધો. હે કેટલો બનાવી? પાંચ છ જેવો. <laughs> બા એ બા એ બા, ખાટલા નેચર રમશે આમાં. લેણો ઊંઘો તમે થોડી વાર હો. સાડા ત્રણ થયા. હવે ઉપર તો થોડી વાર આરામ કરી લઈએ હવે. હમ આરામ કરી લઈએ હવે. જયવીરભાઈ તો ઊંઘ ઉડી જી. <laughs> બાવ બાવ. <laughs> તો વાગી ગયા છો. બહુ ઊંઘી ગયો આ તો હું, બહુ ઊંઘ્યો તાન. હવે જયવીરભાઈ ઊંઘી ગયા. હા, પીધી કોફી કે કશું નહીં? હા, કશું નહીં પીધું ને? બસ તાન, હોજા ઓછા થવા દે હો. હજુ બહુ ચાલે વધારવાનું. આ શું બનાવે? ભેડા અને બીજું? હા, ભેડા
બટાકા બટાકા સિવાય બીજું આપણે શું બનાવવાનું? બપોર ના હોય ને તો પછી સમજી લેવું કે બટાકાનું શાક.
દહીંનું કરે હ.
ધાબા ઉપર લુગડો લઈ આવો.
તો આ બાજુ દીવા કરી દીધા હ. હવે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. હજુ બેઠો ઓટા મારો હણો થોડા.
એક વાટો માર્યો બે ગયો માં.
હા, લે હણો ઓટા મારો મારો. હું આવું મઢે જઈને. એક દીવો તુલસીએ કરી દઈએ. તો આવી જઈએ મઢે, દીવા કર્યા, થોડી વાર બેસીએ, દર્શન કરીએ, પછી જઈએ.
થોડી વાર બેસીને જઈએ. ખાવાનું થઈ ગયું, થઈ ગયું ખાવાનું. ખાધા પહેલાંની દવા પીએ પછી ખાઈએ. શું શું બનાવ્યું જોતા આવો. બાજુ તૈયાર થઈ ગયું છે બટાકાનું શાક અને ભીંડા, ખીચડી, પછી બપોરનું દાળ ભાત. આઠ વાગ્યા, બાજરીના રોટલા થઈ ગયા. હ ના હું
હા, મેથીના ગોટા બનાવું હું તો.
<laughs>
દાદા પપ્પા રસી મેલાજો.
માસીને કરું જયવીરભાઈ રસી મેકાવા ગયો. હ દાદાના ફોન કરીએ, આમાં ખાવાનું થઈ ગયું. લા હા ના કરી કરવી હે દવા તો કરવી જ હોય ને તને. જયવીરભાઈ ને આવી ગયા છે રસી મેકાઈને. હે
જેવો તાવ આવે ને જેવો રસી મેલાવાનો.
ચોકા ઇન્જેક્શન મેલ્યું આમ
એટલે દુખાય દુખાય તો.
ચૂ આ બાજુ ખાવાનું ચાલે હ. ચલો ખાઈ લઈએ. હા ઘઉંની રોટલી કરાવવા લાવું હો ચરા એટલે. ચલો ખાઈ લઈએ. ગોટાએ બનાયા મેથીના. <laughs> ચલો ખાઈ લઈએ. આવો શું કરું? ટીવી કરું? ચાલુ કરું? ઉપર મેલ દઉં બોક્સ એમ મેકી દઈએ, મેલ દઈએ. હમ મેલ દઈએ. જયવીરભાઈ બલુરવાળા બલુરવાળા.
આ જો ને કાલે કે પમદાડે જ લીધું હોય ને તોડીએ નાખ્યું.
ના.